પણ હું પૂરું કરવાની વાત કરું છું એમ જ ને હા હું સ્વપ્ન છ બહુ જ ખુશ છું કારણ કે મારા અભિનયનો સ્વપ્ન છે હા હવે તમે સાંભળો છો તો સંભળાવ કે મારું સ્વપ્ન શું હતું તો સ્વપ્નમાં હું ગીતો ગાતી હતી હા આપણા છે જીવતરની આપણી જીવ વાર્તામાં આપણે જે રાજા ને રાણી

હા આજે એનું પરિણામ આવવાનું છે અને મને તો પૂર્ણ વિશ્વાસ છે કે મારો પરિણામ સારો જ આવશે હા આ આ જે બારી છે ને એ ફક્ત બારી નથી મારી માટે તો મારા સ્વપ્નની બારી છે તમને ખબર છે મારું પરિણામ છે ને આજ બારીમાંથી મારા આંગળે આવવાનું છે અને મને આ છેડથી પેલે છેડ લઈ જશે પોતાની સાથે અને હું ઉડીશ ખૂબ ઊંચે ખૂબ ઊંચે અને ખૂબ ઊંચે ઉડીશ ખબર છે કઈ રીતે તમારી આવેલી પાખોથી હા તમે જ મને પાખો આપી અને આ આસમાન પણ આપ્યું અને હવે હું તો ખૂબ ઊંચે ઉડીશ હા આશુ શું કહો છો તમે ના ના તમે તો હું બોલી જ ના શકો મેં જ કદાચ છે ખોટું સાંભળ્યું છે હા સાચે ના કાકી તમે આવું ના બોલશો તમે મશ્કરી કરો છો ને પણ કેમ તમે જ મને આ પાકો આપી છે અને આ આ પણ તમે જ આપેલું છે હું દર વખતે અભિનયની વાતો તમારી સાથે કરું છું આ આજે હું તમારી સાથે વાત કરું છું ને પણ હું ક્યાંક તો અભિનય જ કરતી હોઉં છું મારા દર્શકોની સામે હા આ આ દર્શકોની તાળીઓની જે ગણગણાટ છે ને એ મારો શ્વાસ છે મારો જીવન છે હા અને કઈ કઈ રીતે સમજાવું તમને કે હા આ આ કાકા જો કાકાની આંખો જો કેટલી લાલ છે હા અને એમના એમના હાથ હા

હા હા સે થી કારણ કે મારે અભિનયમાં આવું હસવું જોઈએ છે કરે સાથે આ હસિયાને અમને આખો અમને આખે જો કે ક્લિપ નીચે હા કારણ કે મારે આખો નીચે ઇલેક્શન એ મારી સાથે રહેજો અને તમે કહો કે હું મારા પાસ કાપી નાખો ઓ અભિનયને ભૂલી સુ તો હું જીર તો જી મારી જે તમે આવ ના કરશો મારી સાથે મને છોડીને ના જશો કાકી મારી પાખો ના કાંકે કાકી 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 નઈ નઈ